તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુ પ્રસાદમ વિવાદે ભક્તોમાં ખળભળાટ મચાવી દીધો છે. જ્યારથી લાડુ પ્રસાદમાં ભેળસેળનો મામલો સામે આવ્યો છે, ત્યારથી ભક્તોમાં રોષ વધી રહ્યો છે. આ વિવાદે મંદિરની પ્રતિષ્ઠા પર સવાલો ઉઠાવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ એટલે કે ટીટીડીએ આજે મહાશાંતિ હોમનું આયોજન કર્યું છે, કે જેમાં ટીટીડી એક્ઝિક્યુટિવ ઓફિસર સમલારાવ અને બોર્ડના અન્ય અધિકારીઓએ ભાગ લીધો હતો. આ વિધિનો હેતુ પૂજારીઓ સાથે મળીને વિવાદ બાદ મંદિરની પવિત્રતા અને ભક્તોની આસ્થાને પુનઃસ્થાપિત કરવાનો છે. બીજી તરફ આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સરકારે હવે તેની તપાસ માટે એસઆઈટીની રચના કરી છે. જાણકારી મુજબ, સરકાર દ્વારા રચવામાં આવેલી SIT પર આઈજી અથવા તેનાથી ઉપરના રેન્કના અધિકારીઓ દ્વારા દેખરેખ રાખવામાં આવશે. SIT સત્તાના દુરુપયોગ સહિત તમામ કારણોની તપાસ કરશે. તપાસ બાદ રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુનું કહેવું છે કે સરકાર આ અંગે કડક કાર્યવાહી કરશે, કે જેથી લાડુમાં ભેળસેળ જેવી ઘટનાઓ ફરી ન બને. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.